ડોશી માંદી પડી ગઈ હતી, તેદુની માનતા કરી હે ખોડિયાર ધારે. હા, હવે જાવું પડશે અહીંયા માનતા કરવા. ઓલા છોકરાને ઈને બોલાવતો ક્યાંય ગયા? એમ કે ડોશીને બોલાય. એટલે આ છોકરા સાંઈ હાલ તો.
હું હે દાદા?
ડોશી નહીં ક્યાં?
એમ ને.
તાઈન લીંદવા નથી બોલાતો, જા ખોડિયાર ધારે માનતા કરવા જવાનું છે. નારિયેળ ને અગરબત્તી ને એવું લેતો જે.
છે ને આમ દાદાની નારે ના વધારવાનું છે ને દેખાતા નથી.
બટા, શું કે?
આ માનને ન વધારવાનું. હા, ચાલો.
તે ડોહો છે?
આમ રખડે.
એને જ બોલાવતો હોય.
હાલો હાલો.
ઘા ઘા બોલાવીને આવજે. આથી પાછું.
એટલે આ રહ્યા, આયલા આ ડોશી તને ઓયા માનતા નથી કરી?
હા.
તે અહીંયા માનતા ન કરવા જાવી?
તે જાવી જ છે.
તે હાલો ને.
આ પાદરું પડે, આજ જવાય.
એ હાલો. શું?
મને ખબર નથી તે માનતા માની.
હે, ઈ તું માંદી થઈ ગઈ હતી ને તે મેં માનતા માની હતી.
આમ જો, ખોડિયાર માની ધાર તો કેવડી હે.
તે એવડી તો હોય જ ખોડિયાર બેન ધાર. તે હાલો, ગાયો ગા ઉપર હજે ચડવાનું છે.
આમ જો, આ કેટલી ઊંચી છે ખોડિયાર માની ધાર. તમે થાકી જ નહીં ગયો ને બટા? ના.
તે હાલો
એ હે, આ ધાર એ દાદી કેટલી ઊંચી છે, સાઉનમાં ધાર કેટલી ઊંચી છે.
તે ઈ તો હોય જ. હાલો ગાયો ગા છોકરા.
પણ સાઉનમાં ધાર નો કહેવાય.
હાલો સડો, હજે ઘણી ઊંચી છે, હાલો.
પણ આપણે થાકી જઈશું અડધે દાડામાં બેવું હે.
અરે બેહું નથી, હાલવો ને માનતા હાલો.
હાલો હાલો. એટલે તમે ક્યાં જાવ છો? ખોડિયાર અહીંયા કણે ભૂત હે એલા.
ધારે.
હું તો નારિયેળ બારિયેળ લેવા કાંઈ નો ઊભો રહ્યો, ભાગી આવ્યો. અહીંયા બે ભૂત બેઠા, બે બે. હા હા, શું કહું, જાતા નહીં ને તમને વાયા મારી નાખશે.
એલા આ ડોશી, આ તો ખોટકા કેતો, આપણે હાલો ની હાલે જાય તાર લાવું જાય.
એ તું જાવ હવે, તું ઘરે વેતો થા, તને કઈ ખબર ન હોય.
અમારે માનતા કરવા જવાની છે હજી ઉપર શનિ.
હા.
એલા બોલો છોકરો હે ઈ કઈ ગયો તો એમ કે અહીંયા ભૂત હતા, હિસે હું હિસે?
એ ડોહા, એવા છોકરાની વાતું જ ન સાંભળવાની હોય.
હા.
ભૂત ભૂત હતા આ જમાનામાં થતા જ નથી.
તો હાલો હાલો તા ખોડિયાર માં ધાર પડકે જ છે, હાલો કાયમ કા.
સડી ગયા હે. એ બાપા બાપા.
હા.
ઓલો છોકરો કહેતો હતી હાચું, આયા ભૂત હતું હે.
એટલે હા ના, ભૂત હતું હે. એલા હવે શું કરશું? હવે હે ને આપણે હે ને આ ખોડિયાર માં ધાર તો હવે આવી ગયા, હવે આપણે શું કરશું?
આપણે ભાગી જાય. એ ડોહા, હવે આપણે હે ને હેઠે જઈને આપણે નારિયેળ કોરશું હે. અને આને આ તો ભૂત આલબા ચાલ્યું, આપણે ભાગો.
એ હા, ભાગો ભાગો.
પડી ગયું હે.
એ નાના છોકરા, તમે આગળ રહ્યો, પડતા નહીં જાય. ગાયો ગા હાલો. હવે આપણે હેઠે હે ને મંદિર અહીંયા.
માનતા કરશું, હાલો. એ હાલો હાલો.
એ દાદા, મને ઉતારો.
એલા, આ એ રહી ગઈ.
હું ઉતારું છું.
એ ગાયો ગા, હાલો, ભૂત આવે. એલા, એક તો આમથી ભૂત આવ્યું.
આમ દાદા, એક તો ભૂત આલ પાછી આવ્યું, હવે ગાયો ઘા ભાગો.
એ હા,
તો ઘેરાઈ ગયા હે, હાલો ઘા ઘા.
હવે હવે કોઈ જ ન આવું. માનતા કરવા આપણે હે ને હવે મંદિરે માનતા કરી લઈશું. આ ડોશી, ડોશી.
એ ડોહા.
ઓલા ભૂત તો પાછા વેરી ગયા હવે.
હવે હું વિહામો ખાઈ લઉં. હવે હું છે ને વિહામો ખાઈ લઈશ ને પછી હું ઊભી થઈશ, ત્યાં લગીન તો હું ઊતી જ રહીશ.
હા, એટલે હું તું.
તમે વિહામો ખાઈ લો. એ હા દાદી, તો હું
હવે મારે એકલા શું કરવું? આ પડતા નહીં, હાલો આમ હાલો, હરવે હરવે હો. એ ઉભા રે.
એ ડોહા, ન્યા તો કીડ્યું છે, ન્યા નાના છોકરા નો વકાય.
એ છોકરા, હરવે હાલો, ઉભા રહ્યો.
નાના છોકરા.
હવે હું થાકી રહ્યો હો.
હાવ ભાન વગરનું મું હે ડોહા.
ડોશી, હું તો થાકી રહ્યો, હવે મારે વિહામો ખાવો.
હાલો ને ગાયો ઘા.
બટાવ, તમે હવરા રહ્યો, હવરા રહ્યો.
એ ડોશી, ડોશી, હવે હું અહીંયા હે ને વિહામો ખાઈ લઉં, મારા ટાટિયા દુખવા મીના હવે.
એ ડોહા, તું મોટો થયો, હવે ટાટિયા દુખે?
હા હા, ટાટિયા દુખે. હવે હું વિહામો ખાઉં, તમે આમ હાલતા થાવ ખોડિયાર ધારે.
અમે ઓય કણ 2 મિનિટ બેઠા તો તને બળતરા થવા મને.
એ તમે અહીંયા ખોડિયાર ધારે વેતા થાવ, જાવ હાલો.
તુંય બેસ તો અમે બેસું.
એ ના, તમારે નથી બેહવું, તમે હાલતા થાવ.
બેહવું હોય તો બેસ, અમે બેસું.
હા તે હારું, આમ બેહો જાવ, હું આ બેઠો છું, જાવ. હા, અહીંયા બેહી જાવ હવે હે ને. આ ડોશી, તું કાંઈ બબડતી નહીં, મને બેહવા દે ગયા. હવે આરામ મિલો, હવે કાંઈક બેહી. હા તો બેહવાય નો દે નકર તો. હવે આ બેહી આરામ કરી લઉં ને. એટલે આ હું ગટ ગેટિયા કરે હે. એટલે આ ડોશી, આ મને કોક ગટ આ કઈક પગમાં કઈક છે, આ મન પકડે હે ડોશી.
છે ડોહા.
હાથ લાય ડોહા.
એ પકડો, એ પકડો, એ આ, હું છે? આ.
ઉપર બેઠા ને પકડો ને.
આ લે, ઓલા ડોહા બાપાને ભૂત લઈ ગયું અને ભૂત તો પાછું આલી બાજુ આવે. લાગે એવું કે ઈ ભૂત એક ડોહા બાપાથી ધરાણું નહીં હોય, એટલે અમને એકાદન લેવા આવતું લાગે છે. જોવો તો દાદી, આલપા ભૂત હાલા આવે છે કે નહીં? એ ભૂત તો આપણા ઘેર આયા, હવે ભાગવું પડશે નકર. ભાગો.
ભાગો ને, આ બતાવ પડતા નહીં.